વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 8, વિષય સંસ્કૃત. સંસ્કૃત વિષયમાં આપણે ઇકાઈ 1માં પુત્રી મમ પુત્રી ખલુ નિદ્રાતિ ભાષાંતર અને શ્લોકો જોઈ ગયા છીએ. હવે પાઠ 2, ખેલ મહોત્સવ, ખેલનો રમોત્સવ. સૌ વિદ્યાર્થીઓ પોતાની પુસ્તક ખોલીને બેસશો. આપણું શરીર તંદુરસ્ત રહે તે માટે તથા શરીરના સર્વાંગી વિકાસમાં રમતગમતનું ખૂબ જ મહત્ત્વ છે. રમતગમતથી જીવનમાં અનેક ગુણો જેવા કે ખેલદિલી, સાહસ, હિંમત વગેરેનો વિકાસ થાય છે. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલમહોત્સવ ચલતિ. વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાલકાઃ પ્રસન્નાઃ સંતિ. બાળકો ખુશખુશાલ. સર્વે કૌશલ્યસ્ય પ્રદર્શनं કર્તુम् ઇચ્છન્તિ. સૌ પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતિ. ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વકં શીઘ્રતયા ધાવન્તિ. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. ધાવતુ ધાવતુ ત્વરતિં ધાવતુ. દોડો દોડો, જલ્દી દોડો. કુત્રચિત ગોલક્ષેપકં સ્પર્ધા ચલતિ. ક્યાંક ગોળાફેંકની હરીફાઈ ચાલે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકં ક્ષિપતિ. વારાફરતી ખેલાડી લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત કબડ્ડી ચલતિ. ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત ક્રીડકઃ દીર્ઘલંઘनं કરોતિ. ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે. સમ્યક્તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવન્તિ. સારી રીતે બધી હરીફાઈઓ પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે આટલું જ જોઈશું અને આ સંસ્કૃતનું ભાષાંતર તમારી નોટમાં લખવાનું રહેશે. આવતા વીકમાં આપણે બીજા ભાગમાં ખેલ મહોત્સવ જોઈશું.